ધાંગધ્રાના સોલડી ગામના યુવાને વ્યાજખોરોની પઠાણી ઉઘરાણીના કારણે ઝેરી દવા પી લેતા ચકચાર મચ્યો. ધાંગધ્રાના સોલડી ગામના યુવાને વ્યાજખોરોની પઠાણી ઉઘરાણીના કારણે ઝેરી દવા પી લેતા ચકચાર મચી જવા પામી હતી, જે મામલે પોલીસે એક મહિલા સહિત બાવીસ સામે ફરિયાદ નોંધી છે. મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના સોલડી ગામના રાકેશ હિંમતભાઈ ઠોરિયાને શેરબજારમાં નુકસાની થતા સોલડી અને ધ્રાંગધ્રાના અલગ અલગ લોકો, જેમાં એક મહિલા સહિત બાવીસ લોકો પાસેથી ઊંચા વ્યાજે રૂપિયા લીધા હતા અને સમયસર વ્યાજ સાથે રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં પણ વ્યાજખોરો પઠાણી ઉઘરાણી ચાલુ રાખેલ હતી. આ ઉપરાંત આપેલા ચેક પરત આપતા ન હતા અને વળી ધાંગધ્રાના એક શખ્સ પાસેથી વ્યાજે રૂપિયા ન લીધા હોવા છતાંય વીસ લાખ રૂપિયા બાકી હોવાનું એવી વકીલ મારફતે નોટિસ પણ યુવકને ફટકારી હતી. સતત વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને યુવકે પોતાની સાથે બનેલ ઘટનાનો આપવીતી વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ પણ કર્યો હતો અને સુસાઇડ not બનાવી ઝેરી દવા ઘટઘટાવીને આત્મહત્યાનો પ્રયાસ કરેલ હતો, પણ સમયસર તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાતા ત્રણ દિવસ બાદ યુવક ભાનમાં આવતા પોલીસે યુવકની ફરિયાદના આધારે ઈશ્વર કોળી સોલડી, ભરતભાઈ ભરવાડ, મેપાભાઈ કોળી સોલડી, મુનાભાઈ કોળી સોલડી, મુકેશભાઈ ભરવાડ સોલડી, ઝાલાભાઈ ભરવાડ સોલડી, ભરતભાઈ ભરવાડ ધ્રાંગધ્રા, સંજય ઠાકોર સોલડી, નવઘણભાઈ ભરવાડ સોલડી, બીજલભાઈ રત્નાભાઈ ભરવાડ સોલડી, મુનાભાઈ ભરવાડ સોલડી, તારાબેન પ્રજાપતિ સોલડી, લાલાભાઈ પ્રજાપતિ, સીણાભાઈ સોલડી, ભગુભાઈ ભરવાડ સોલડી, મુનાભાઈ સોલડી, નીરવભાઈ લુહાણ ધ્રાંગધ્રા, મોન્ટુભાઈ ધાંગધ્રા, સંજયભાઈ ધાંગધ્રા, મૌલિકભાઈ પટેલ ધ્રાંગધ્રા, સાગરભાઈ પટેલ ધ્રાંગધ્રા અને હીરાભાઈ જાદવ રૂપિયા લીધા નથી પણ વીસ લાખ રૂપિયાની નોટિસ આપી છે અને પોલીસે એક મહિલા સહિત બાવીસ લોકો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Maa News આ વિડીયોની પુષ્ટિ કરતું નથી.
મારું નામ રાકેશ છે. હું વ્યાજખોરોના ચક્કરમાં ફસાઈ ગયો છું. મારે ખરાબ પગલું ભરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. મારા ઘરના કોઈ પણ સભ્યનો કોઈ પણ પ્રકારનો વાંક નથી. પૈસા મેં બધાના પાસેથી ત્રણ ટકા, પાંચ ટકા, દસ ટકા, ત્રીસ ટકા સુધીના લીધા હતા અને બધાને વ્યાજ અને મૂડી બધું આપી દીધેલું હોવા છતાં પણ મેં ચેક ઉપર લીધા હતા, મારા ચેક પાછા આપતા નથી. અને એક હીરાભાઈ મેપાભાઈ જાદવ, જેમને હું ઓળખતો પણ નથી, તેમને વકીલ દ્વારા આ વીસ લાખ રૂપિયાની અરજીની ખોટી નોટિસ મોકલેલી છે. આવા બધાના કારણે, માનસિક ત્રાસના કારણે મારે આત્મહત્યા કરવી પડે એવું છે. બીજો કોઈ રસ્તો ન હોવાથી પૈસા દેવાવાળામાં મેપાભાઈ, મુનાભાઈ, બીજલભાઈ, નવઘણભાઈ, ભરતભાઈ ધાંગધ્રાવાળા, ભરતભાઈ રણછોડભાઈ સોરણીવાળા, ઈશ્વરભાઈ છગનભાઈ, ઝાલાભાઈ, ઉકાભાઈ, શેડાભાઈ, પોપટભાઈ, માત્રાભાઈ, નવઘણભાઈ, ફગુભાઈ, તારાબેન, લાલાભાઈ, આ બધા પાસેથી પૈસા લીધા હતા માનસિક ત્રાસના કારણે. આના સિવાય બીજો કોઈ વિકલ્પ નથી મારે દવા પીવા સિવાય. હું આટલું કઈ મારા જીવને ટકાવું છું.